કેવું લાગ્યું, શું કહેશો?
સારું કર્યું છે.
એમ
આટલા એરિયામાં કે બોક્સ ક્રિકેટ નથી.
આજુબાજુ આટલામાં હતું નહીં, તો સારું આ આયોજન સારું થઈ ગયું કે મોરબી જવું નહીં, નજીક નજીક પડે, જરૂરી હતી આ.
હા હા, આયોજન થઈ ગયું એમ ને? હા, એ સાચું, નજીક પણ એમ ને?
અલગ અલગ જે બી વર્લ્ડ લેવલની જે ઇન્ટરનેશનલ મેચીસ ચાલતા હોય છે, આઈપીએલ છે કે વર્લ્ડ કપ છે કે ચેમ્પિયન ટ્રોફી છે, એ બધીની ટુર્નામેન્ટ આ લાઈવ તમે ડિસ્પ્લેમાં જોઈ શકશો.
હા હા, જોઈ શકે એમ ને?
જોવા આવી શકો છો અને કેફેનો આનંદ લઈને તમે જઈ શકો છો.
આનંદ લઈ શકો એમને. કેફે ચાલુ એમ ને?
કેફે છે.
બરાબર. તો નાના મોટા નાસ્તા પાણી લઈને સુંદર વ્યવસ્થા ને
યા હા, યસ, ચા પાણી બધું છે.
એમ. જો લ્યો, બાજુ ઘર આંગણે તમારા બોક્સ ક્રિકેટ થઈ ગયું, જમાટ પડી જાય ને એમ ને?
જમાવટ પડી જાય હો.
આવશો ને રમવા?
આવવાનું જોઈને
તમને ત્યાં ગ્રાઉન્ડ એ જબરું લાગશે ને?
જબરું જ લાગે ને.
કલાક બરાબર.
કલાકના સ્લોટ રાખ્યા છે આપણે. આપણે કલાકના 1000 રૂપિયા, બીજી કલાકના 900 રૂપિયા અને ત્રીજી બધી જ કલાકના 800 રૂપિયા, એ રીતના આપણે આયોજન કરેલું હોય.
રેડી. હા, બરાબર. એમ બરાબર. એટલે કોઈ એકારે 4-5 મોટા મેચ હોય અને લાંબો ટાઈમ રમવું હોય ફેમિલી હારે તો રમી શકે એવી સુંદર.
હા હા, તો રમી શકે. હા,
હવે કામ કહી શકાય એવા કામો નથી, એટલે હાંજ પેડે એમના બેઠા બેઠા કીડિયું જડે છે. હવે શરીરને કોઈ આલ દેવાય એવા પ્રકારની પ્રક્રિયા વાળા આપણી પાસે કોઈ કામો નથી, એના કારણે સમજો ને કે અંદરનો આનંદ નથી. હા, સતત મોબાઈલની અંદર રચ્યા પચ્યા રહીએ અને રમત ના રમીએ તો પછી આનંદ ક્યાંથી આપણને મળે? આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. આમ તો નાગડાવાસ મુરલીધર ક્રિકેટ ગ્રાઉન્ડ, જ્યાં આપણે ક્રિકેટ ટુર્નામેન્ટની અંદર આવીને આ ક્રિકેટનો આનંદ તો લેતા જ હતા, પણ એ જ જગ્યા ઉપર હવે એક બોક્સ ક્રિકેટને લઈને સુંદર મજાનું સોલ્યુશન છે અને બોક્સ ક્રિકેટનું નામ છે 3253. અત્યારે તમે એક્ઝેક્ટ અમારી પાછળ આ મોટા વ્હીકલો વાળો જે હાઈવે તમે જોવો હો, આ આપણે 8 નેશનલ હાઈવે માળિયા કચ્છ વાળો છે, સમજ્યા? અહીંયા નાગડાવાસના પાટિયા પછી તરત આવે છે મુરલીધર ક્રિકેટ ગ્રાઉન્ડ અને એની એક્ઝેક્ટ સામે જ આ 3253 બોક્સ ક્રિકેટ ગ્રાઉન્ડ ચાલુ થયું છે અને એના ઓનર અત્યારે કાંધલભાઈ આપણી આવી રહ્યા. સૌથી પહેલા સ્વાગત છે તમારું અને કેદીથી આજથી જ મુહૂર્ત થયું એમ ને?
નમસ્કાર. હા, આજથી જ હવે ઓપનિંગ કરેલું આપણે.
એમ ને?
હવ
આપણે પહેલા તો આ જગ્યા ઉપર કેમ બોક્સ ક્રિકેટનો વિચાર કર્યો?
હવે એમાં એવું છે કે આપણે અહીંયા જોઈ શકશો તો હળવદથી ભરતનગર વચ્ચે કોઈ પણ પ્રકારનું બોક્સ ક્રિકેટનું આવું કોઈ સ્ટ્રક્ચર નથી.
હા, નથી. હા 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 હા,
એટલે આપણે હંધાઈ માટે લઈને આવ્યા છીએ કે આજુબાજુના એરિયા વાળા વિસ્તારના લોકો રહ્યા એ અહીંયા આવીને રમી શકે.
સમજાણો. હા હા, રમી શકે.
હા
હા બરાબર. અને પાછું એક નોરું છે એટલે રેસિડેન્શિયલ કોઈ પ્રોબ્લેમ ન થાય, કોઈ નડે નહીં, કાંઈ ઉપાધિ નહીં.
હા, કાંઈ ઉપાધિ જ નહીં.
કા
ટુર્નામેન્ટનું આયોજન આપણે કરેલું હોય.
એમ?
હા, આપણે ટુર્નામેન્ટનું નામ રાખ્યું હોય જગદંબ ટુર્નામેન્ટ.
શું નામ રાખ્યું એનું અને કેદીથી એનું રજીસ્ટ્રેશન કેદીથી ચાલુ થવાનું?
રજીસ્ટ્રેશન તો આજથી જ ચાલુ થયું, જેને કરાવવું હોય એ કરાવી શકે.
કરાવી શકે.
હા,
ટોટલ કેટલી ટીમો લેવાના અને જીતવા વાળાને શું જડશે?
ટોટલ 24 ટીમો લેવાના છે. આપણે લીગ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે.
બરાબર બરાબર,
હા, અને જીતનાર વ્યક્તિને 35,000નું, જે ટીમ જીતે એને 35,000નું ઇનામ રાખેલું હોય.
ઇનામ હે લ્યો.
હારે એને પણ 15,000નું ઇનામ રનર અપ કરે.
હા હા, પણ એમ નહીં, કેટલા પ્લેયરો સાથે રજીસ્ટ્રેશન કરી શકશે?
7 પ્લેયર સાથે.
બરાબર. આમ તો મોરબીની જિલ્લાઓની અને એની આજુબાજુ તો ઘણા બધા થઈ ગયા, માળી એરિયામાં તમારું પેલું કા?
હા હા, પેલું. અને આપણે નેચરલ ગ્રાસ વાળું કરેલું હોય.
બરાબર ને? એમ બરાબર.
હા,
ઓલું પ્લાસ્ટિક વાળું લોન પાથરી એવું નહીં, નેચરલ ગ્લાસ જ.
નહીં નહીં નહીં, નેચરલ ગ્લાસ નહીં નહીં નહીં, Natural grass. આપણે ગ્રાઉન્ડની લંબાઈ છે 120 ફૂટ, પહોળાઈ છે 65 ફૂટ, હાઈટ આપી છે આપણે 35 ફૂટની.
ઓકે, બરાબર. 35 ફૂટ એમ ને?
હવ
રેડી કહેવાય. એટલે અલગ અલગ આનંદ કરતા કરતા માણસો અહીંયા રમી શકે એવી સુંદર મજાની વ્યવસ્થા. આનું આપણે ટાઈમિંગ કેવી રીતે રહેવાનું કે સવારે કોઈને મેચ રમવો હોય, ફેમિલી સાથે રવિવારે આવવું હોય, અથવા તો રેગ્યુલર દિવસમાં કેટલા દિવસ ચાલુ રહેવાનું, શું કાંઈ
ના, 24 કલાક ચાલુ બોક્સ.
એમ?
હવ, સાતે સાત દિવસ.
અને હાથે હાથ દી એમ?
હવ,
આમ તો પીચે આખી સિમેન્ટની જબરી કરી નાખી લાગે એમ ને?
હા, સિમેન્ટની જ રાખેલી આપણે પીચ. હા
વાહ,
પ્લેયરોને પણ રોડ ઉપરની એક સારી જગ્યા મળશે રમવા માટેની, અને સિટીથી થોડુંક દૂર, બહુ દૂરે નહીં ને નજીકમાં જ, એટલે પ્લેયરને પણ રમવાની મજા આવશે.
મળશે. હા હા, બરાબર, મજા આવશે.
અને ટ્રાફિક હોય કે બીજા પ્રશ્ન, આજુબાજુમાં રેસિડેન્ટ સોસાયટી હોય તો એ પ્રશ્ન થતો હોય, અહીંયા કંઈ પ્રશ્ન નહીં રહે.
હા, રેસિડેન્શિયલ થતો હોય નહીં રે.
બરાબર.
એટલે તમામ રીતે મોકળા મને ખેલાડીઓ રમી શકે, આયોજિત ટુર્નામેન્ટમાં પણ મન મૂકીને મોજ કરી શકે એવી સુંદર મજાની વ્યવસ્થા સાથે 3253 બોક્સ ક્રિકેટ કાર્યરત થઈ ગયું છે.
હા, 3253.
અમારા કાંધલભાઈએ નાગડાવાસની પાટિયાની એકદેજ બાજુમાં મુરલીધર ક્રિકેટની સામે ચાલુ થઈ ગયું છે. તો રાહ છે માત્ર આપના આગમનની. આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરીને વધુ માહિતી લઈ શકો છો. Thank you so much અમારી સાથે જોડાવા માટે. આપનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.